એક લંબચોરસ પ્લોટની લંબાઈ ચાલીસ મીટર અને પહોળાઈ આપેલી છે ત્રીસ મીટર. આ પ્લોટની બહાર ફરતે ચારો બાજુએ પાંચ મીટર લંબાઈનો રસ્તો હોય તો રસ્તાનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. શેનું ક્ષેત્રફળ? રસ્તાનું. જો આ લંબચોરસ પ્લોટ છે, એ લંબાઈ આપેલી છે ચાલીસ મીટર અને પહોળાઈ આપેલી છે ત્રીસ. અહીંયા શું કીધું છે? તો કે બહારની ફરતે પાંચ મીટર લંબાઈનો રસ્તો હોય, બહારની ફરતે પાંચ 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 મીટરનો રસ્તો હોય તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો રસ્તાનું ક્ષેત્રફળ આપણે આ ક્ષેત્રફળ શોધવાનું છે. કયું? આ ક્ષેત્ર. તો હવે જો આ તો આ પ્લોટ તો છે જ, તો પ્લોટની લંબાઈ તો ચાલીસ મીટર ને ત્રીસ મીટર એની પહોળાઈ છે, પણ બહારની ફરતે કીધું છે. તો કે એની બહારની ફરતે, તો કે બહારના આ પ્લોટ છે, બરાબર, અંદરનો પ્લોટ, અને આ શું છે? તો કે આ રસ્તો છે. આ ત્રણ બાજુ, ચારે બાજુ શું છે? રસ્તો. તો આપણે શોધવાનું કીધું એ રસ્તાનું ક્ષેત્રફળ તમે શોધો. તો રસ્તાનું ક્ષેત્રફળ તમને કઈ રીતે મળશે? કઈ રીતે મળશે રસ્તાનું ક્ષેત્રફળ? હવે જુઓ, રસ્તાનું ક્ષેત્રફળ શોધવું એકદમ ઈઝી છે. તો પહેલા આપણે આનું ક્ષેત્રફળ શોધી દઈએ. પહેલા આનું ક્ષેત્રફળ શોધી દઈએ. તો પહેલા કે લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપેલી છે? ચાલીસ અને પહોળાઈ આપેલી છે ત્રીસ. તો કે ચાર તરી બાર, તો બારસો થી કેટલા થઈ? બારસો. હવે જો બહારના ફરતે કેટલો? તો પાંચ મીટરનો રસ્તો આપેલો છે, બરાબર. બહારના ફરતે પાંચ પાંચ મીટર. ધારો કે પાંચ મીટર હોય પણ આવે, પાંચ મીટર ઉપર પણ આવે, તો પાંચ ને પાંચ કેટલા થાય? દસ થાય. તો કેટલા એડ થાય હોય? દસ. પાંચ આ બાજુ હોય, પાંચ આ બાજુ હોય, તો પાંચ ને પાંચ કેટલા થયા? દસ. તો હોય કેટલા? દસ એડ થયા, દસ આ બાજુ એડ થાય, તો કુલ હોય કેટલા થયા? ચાલીસ. હવે હોય કેટલા થયા? પચાસ. હવે બંને બાજુ એનું ક્ષેત્રફળ શોધવા માટે રસ્તાનું આપણે જે પાંચ પાંચ મીટરનું તો શું કરી દીધું? એડ કરી દીધું, એટલે કે ઉમેરી દીધું. હવે આપણે એનું ક્ષેત્રફળ શોધીએ. જે આપણને નવું રસ્તા હંગાતનું કુલ જે ક્ષેત્રફળ શોધવાનું છે એ આપણે શોધીએ. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી હતી? ફરીથી વધી ગઈ પચાસ. પહોળાઈ કેટલી થઈ ગઈ? ચાલીસ. પાંચ ચોક વીસ, કેટલી થયું? બે હજાર. પણ હવે આ નવું આવ્યું. આ શું આવ્યું? નવ ક્ષેત્રફળ રસ્તા સાથેનું. રસ્તા વગરનું કેટલું હતું? રસ્તા વગરનું કેટલું હતું? બારસો. રસ્તા સાથે કેટલું આવ્યું? બે હજાર. તો કે બે હજાર માઇનસ બારસો કરી દઈએ. જીરો જીરો આઠ, અહીં કેટલા વચ્ચે? જીરો. કેટલા આયા? આઠસો મીટર. રસ્તાનું ક્ષેત્રફળ કેટલું આવશે? રસ્તાનું ક્ષેત્રફળ હવે આપણને મળી ગયું. ક્યાંથી મળી ગયું? તો કે પહેલા આપણે જે પાંચ પાંચ મીટરનો રસ્તો હતો એ શું કરી દીધું? આપણે ઉમેરી દીધો. એટલે હવે આપણને આ રસ્તાનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? આઠસો મીટર. લખવાનું હું પેલા ભણાઈ રહ્યું અને એના પછી લખો. રકમે નહીં લખવાની અત્યારે કોઈ નહીં. હવે જેનું ક્ષેત્રફળ ચારસો ને ચાલીસ મીટરનો સ્ક્વેર અને લંબાઈ બાવીસ મીટર હોય તો તેવા લંબચોરસ પ્લોટની પરિમિતિ કેટલી થાય? હવે તમને શું આપેલું છે? તો ક્ષેત્રફળ આપેલું છે, એની લંબાઈ પણ આપેલી છે. શોધવાનું શું કીધું છે? પરિમિતિ. તો કે લંબચોરસની પરિમિતિ શોધવી હોય તો સૂત્ર શું હતું એનું? બે કૌંસ લંબાઈ વત્તા પહોળાઈ. પણ આપણી જોડે લંબાઈ આપેલી છે, પહોળાઈ આપેલી નથી. જો પહોળાઈ ના આપેલી હોય તો આપણને પરિમિતિ મળી શકે નહીં. તો હવે પરિમિતિ શોધવા માટે પહોળાઈની જરૂર પડશે. પણ હવે ક્યાંથી લઈશું? શું આપેલું છે? એનું ક્ષેત્રફળ આપેલું છે, તો એના આધારે આપણે એની પરિમિતિ શોધીએ. ચલો, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ કેટલું આપેલું છે? ચારસો ને ચાલીસ બરાબર. લંબાઈ કેટલી આપેલી છે? બાવીસ ગુણ્યા પહોળાઈ આપેલી નથી. હવે હોય આપણને પહોળાઈ મળશે, બરાબર? તો કે ચારસો ચાલીસ ભાગ્યા બાવીસ કરો ફટાફટ. ચારસો ચાલીસ ભાગ્યા બાવીસ, જલ્દી બે સેકન્ડમાં જવાબ જુએ.
વીસ વીસ.
કેટલા આવશે? વીસ. ચારસો ચાલીસ ભાગ્યા બાવીસ દુ ચુમ્માલીસ કરો અને એટલે કેટલો જવાબ આવશે? વીસ. કેટલું મળે છે પહોળાઈ આપણને? વીસ. હવે જો પહોળાઈ કેટલી મળે? વીસ. હવે આપણને પરિમિતિ મળે છે, તો કે લંબચોરસની પરિમિતિ સૂત્ર શોધું. તો કે લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસ લંબાઈ વત્તા પહોળાઈ. તો કે બે કૌંસ લંબાઈ કેટલી હતી? તો કે બાવીસ. પહોળાઈ કેટલી મળી આપણને? વીસ. ચલો, વીસ અને બાવીસ નો સરવાળો કરો તો કેટલા થશે?
બેતાળીસ. અને બેતાળીસ ગુણ્યા બે કરો તો કેટલા થાય છે? ચોર્યાસી. તો આ મળી જાય આપણને પરિમિતિ. લખ્યું. એક લંબચોરસ ડ્રોઈંગ પેપરની લંબાઈ સોળ સેન્ટીમીટર અને પહોળાઈ આપેલી છે દસ સેન્ટીમીટર છે. ડ્રોઈંગ પેપરની અંદરની બાજુએ બો જે આપેલું છે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કોરી જગ્યા છોડેલી છે. તો આ કોરી જગ્યાનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો કે આ એક આ એક લંબચોરસ ડ્રોઈંગ પેપર છે, એની લંબાઈ આપેલી છે સોળ, પહોળાઈ આપેલી છે દસ. કોઈ પણ લખવાની કોશિશ ના કરતા અત્યારે, મિલી દેજો. દરેકના ચોપડો બંધ હોવો જોઈએ. જો હવે તો કે આ એક ડ્રોઈંગ પેપર છે, તો એની લંબાઈ આપેલી છે સોળ સેન્ટીમીટર, પહોળાઈ આપેલી છે દસ સેન્ટીમીટર. ડ્રોઈંગ પેપરની અંદરની બાજુ કીધું એ કેટલી? અંદરની બાજુએ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કોરી જગ્યા છોડેલી છે. બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કોરી જગ્યા છોડેલી છે. તો આ કોરી જગ્યાનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો કે બે પોઈન્ટ પાંચ બધી જગ્યાએ, ઓય બે પોઈન્ટ પાંચ, ઓય બે પોઈન્ટ પાંચ, ઓય બે પોઈન્ટ પાંચ અને ઓય અંદરની બાજુ આ જગ્યા આવી રીતે છોડેલી છે. તો આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઓય બે પોઈન્ટ પાંચ અને ઓય પણ બે પોઈન્ટ પાંચ, કેટલા થયા કુલ? પાંચ થયા. ચલો આ બાજુ બે પોઈન્ટ પાંચ અને આ બાજુ બે પોઈન્ટ પાંચ એટલે કેટલા થયા? તો કે પાંચ. હવે તો પહેલા આપણે એનું ક્ષેત્રફળ શોધી દઈએ. પહેલા જે મૂળ લંબાઈ અને પહોળાઈ આપેલી છે એનું ક્ષેત્રફળ શોધી દઈએ. તો કે લંબચોરસનું લંબાઈ ગુણ્યા પહોળાઈ. પહેલી કેટલી આપેલી હતી લંબાઈ? સોળ. પહોળાઈ કેટલી આપેલી છે? દસ. તો કેટલું થાય? એકસો ને સાહીઠ. હવે જો અંદરના ભાગમાં આપેલા છે એટલે આપણે શું કરીશું? એની બાદ બાકી કરીશું. બહારના ભાગમાં હોત તો સરવાળો કરવાનો થાત. બહારના ભાગમાં કીધું હોત ને તો શું કરવાનું થાય? સરવાળો. અંદરના ભાગમાં કીધું હોત શું કરવાનું? બાદ બાકી. બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ બંને થાય કેટલા થાય? પાંચ. તો સોળ માંથી પાંચ જાય કેટલા વધ્યા? અગિયાર.
દસ માંથી ઓય બે પોઈન્ટ પાંચ, ઓય બે પોઈન્ટ પાંચ, તો કે કેટલા બાદ થાય? તો કે પાંચ. તો કે દસ માંથી પાંચ જાય, કેટલા વધ્યા? પાંચ. હવે આપણે નવું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો કે નવું કેટલું મળ્યું આપણને? અગિયાર અને પાંચ, અગિયાર પંચા પંચાવન. કેટલું મળ્યું? અગિયાર પંચા પંચાવન. હવે જો તો કે આ હતો એકસો સાહીઠ માઇનસ પંચાવન, કેટલા વચ્ચે હોય? દસ માંથી પાંચ જાય તો પાંચ હોય, જીરો, એકસો ને પાંચ. કેટલી જગ્યા છોડી લેતી? તો કે જીરો પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જગ્યા છોડી લેતી. તો કેટલા આવ્યા? એકસો ને પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. કેટલો આવ્યો? એકસો ને પાંચ સેમીનો સ્ક્વેર. ચલો નેક્સ્ટ, આઠ પોઈન્ટ પાંચ મીટર લાંબા અને છ મીટર પહોળા લંબચોરસ બગીચાની ચારે બાજુએ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લંબાઈ અને પહોળાઈ વધારવાની છે. શું કીધું? એ વધારવાની કીધું. ચારે બાજુ વધારવાની કીધું તો પ્લસ થાય, ઘટાડવાની કીધું હોય તો માઇનસ. તો કે આ લંબચોરસ, આ લંબચોરસ શું છે? તો કે બગીચો. ચલો હવે લંબાઈ કેટલી આપેલી હતી એની? આઠ પોઈન્ટ પાંચ. પહોળાઈ કેટલી આપેલી હતી? સો સેન્ટીમીટર. હવે ચારે બાજુએ કેટલું વધારવાનું છે? ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ. હવે આ વધારવાની કીધી છે ને, તો એ શું થશે? આ રીતે એડ થાય. શું થાય? એડ થશે. તો આઠ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ પાંચ, તો કેટલા થાય? સાત થાય કે ના થાય? તો આમાં કેટલી એડ? સાત એડ કરવાની. આઠ ની સાત પંદર. નવી કેટલી મળી આપણને વધારે કેટલી? પંદર પોઈન્ટ પાંચ. આ બાજુ, આ બાજુ પણ સાત એડ થાય, તો કે સો ને સાત કેટલા થયા? તેર. આ આપણને નવી લંબાઈ અને પહોળાઈ મળી ગયું. ક્યારે? કે આપણે વધાર્યા ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ વધાર્યા એટલે આપણે નવું આ મળ્યું. તો પહેલા આપણે ક્ષેત્રફળ શોધીએ. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. પેલા જૂનું કેટલું હતું? તો કે જૂની આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા પહોળાઈ હતી સો. હવે જો શું ભાઈ તારે બે મીટર, તો કે આ પંચ્યાસી છે, પંચ્યાસી ગુણ્યા છ કરો. પંચ્યાસી ગુણ્યા છ પાંચસો ને દસ. બધા કરો બીજા. પાંચસો દસ. બીજા હજી કરો. પંચ્યાસી ગુણ્યા છ, પાંચસો ને દસ. તો હવે પંચ્યાસી મેં કેમ પોઈન્ટ કાઢી નાખ્યો? શું કર્યું હોય? દસ. પાંચસો દસ ભાગ્યા દસ કેટલા મળ્યા આપણને? એકાવન. કેટલા મળ્યા? એકાવન. આ જૂનું. હવે નવું ક્ષેત્રફળ શોધવા માટે આપણે જે એડ કર્યા તો એ પ્રમાણે જોઈએ. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ, તો કે આ વધારે જગ્યા વધારે પછીનું. ચલો, નવું કેટલું મળે આપણને હોય? લંબાઈ મળે પંદર પોઈન્ટ, પહોળાઈ કેટલી મળે? તેર. એકસો પંચાવન ગુણ્યા તેર કરો. એકસો પંચાવન ગુણ્યા તેર, એકસો પંચાવન ગુણ્યા તેર કરો જલ્દી.
બે હજાર પંદર.
બે હજાર પંદર. બીજા ગણો હજી.
બે હજાર પંદર.
બે હજાર પંદર, બે હજાર પંદર આવી ગયું બધાને? કરો ગણતરી, ગુણાકાર કરો. બે હજાર. ઓકે, જો તો કે બે હજાર પંદર અને આપણી જોડે આ પોઈન્ટ હતો તો એના એક પોઈન્ટ કાપી દે, બસો ને એક પોઈન્ટ પાંચ. પેલા જૂની કેટલી હતી? એકાવન. આ કેટલી મળે? બસો ને એક પોઈન્ટ પાંચ. ચલો, બસો ને એક પોઈન્ટ પાંચ માઇનસ કરી દઈએ એકાવન, એકસો પચાસ પોઈન્ટ પાંચ આપણને મળે. એકસો પચાસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો સ્ક્વેર આપણને જવાબ મળી જાય. લખી લો. ચલો, હવે શું કીધું છે? એકસો પચાસ પોઈન્ટ પાંચ, પણ જે વધારેલો ભાગ છે ને, વધારેલા ભાગ પર માટી પથરવાની છે. શું કરવાનું છે? માટી પથરવાની છે. તો કે આપણને જે આ નવો ભાગ મળ્યો, માટી પથરવાનો ખર્ચ કેટલો કીધો છે? સિત્તેર રૂપિયા પ્રતિ મીટર. ગુણ્યા સિત્તેર કરો. એકસો પચાસ પોઈન્ટ પાંચ ગુણ્યા સિત્તેર. પોઈન્ટ પાછળ કાપી નાખજો. પંદરસો પોઈન્ટ પંદરસો પાંચ ગુણ્યા સિત્તેર, પંદરસો પાંચ ગુણ્યા સિત્તેર. જબાર પોણે ભાઈ. હમ દસ હજાર પાંચસો પોત્રીસ. પોઈન્ટ કપાઈ ગયો. રેડી. કાજલ બોલો, જવાબ જે હોય બોલો. દસ હજાર પાંચસો બોતેર સાચો જવાબ હે? સાચો હે, જવાબ સાચો હે. તો પંદરસો પાંચ ગુણ્યા સિત્તેર કરો, જીરો સાત પંચા પોત્રીસ નો પોત્રીસ મૂકી દો અને સાત પંચા પોત્રીસ નો પોતળો વધી ત્રણ, સાત એકા સાત ને ત્રણ દસ, તો દસ હજાર પાંચસો પોત્રીસ. આપણે જે પોઈન્ટ કાપવાનો હતા પોઈન્ટ કાપી નાખો, દસ હજાર પાંચસો ને પોત્રીસ આપણો જવાબ થાય. કેટલો જવાબ આવે? દસ હજાર પાંચસો ને પોત્રીસ. લખી લે, દરેકને લખે છે, લખી લેજો.